આઠમની રાત્રે કૃષ્ણ આવ્યા છે. નોમની વહેલી સવારે નંદ ઉત્સવ થયો છે અને બારસ શ્રાવણ વદ બારસના શિવજી આવ્યા છે લાલાના દર્શન કરવા. કોઈએ પૂછ્યું, તમારું નામ શું બાપજી? કહે, મારું નામ. આઠમની રાત્રે કૃષ્ણ આવ્યા છે. નોમની વહેલી સવારે નંદ ઉત્સવ થયો છે અને બારસ શ્રાવણ વદ બારસના શિવજી આવ્યા છે લાલાના દર્શન કરવા. શિવજીના ઈષ્ટ સ્વરૂપ છે, બાલ રૂપ છે ને, બાલ સ્વરૂપ એ મહાદેવનું ઈષ્ટ સ્વરૂપ છે. ભગવાન રામનો જન્મ થયો ત્યારે પણ ભૂસુંડીજી સાથે શિવજી આવેલા અને આજે પણ આવ્યા છે. કાગજોગમાંથી જાગી એ છોડીને સમાધિ રે, મહાદેવે આવીને ભિક્ષા માંગી રે, વૈરાગી કેરા વેશમાં
વેશમાં રે જી
આજ વાહુલિયા એ મધુરા લાગ્યા વાવા રે, નંદ બાબાજીના નેહમાં હોજી. આજ વાગ્યા છે એ વધાયું કેરા પાવા જો, નંદ બાબાજીના નેહમાં.
રે જી.
શું દ્રશ્ય રહ્યું હશે? અણસઠ તીરથ બેઠા બેઠા પાણી આરે જી,
અડસઠ તીરથ બેઠા બેઠા પાણી રે રે,
ગંગાજી ધોડા રે ધબકિયા જોને વારી રે, જમુનાજીના કાળા કેશમાં હોજી.
જમુનાજીના કાળા કેશમાં જી.
આજ ગાંધર્વો લાગ્યા છે ગુણ લાગાવા રે, નંદ બાબાજીના નેહમાં હોજી.
એ નંદ બાબાજીના નેહમાં જી.
બંદઉ બાલ રૂપ સોઈ રામુ, સબ સિદ્ધિ સુલભ જપત જીસુ નામ. ભગવાન શિવજીનું ઈષ્ટ સ્વરૂપ છે. આજે નિરપેક્ષ શિવ સાપેક્ષ બન્યા છે. કોઈએ પૂછ્યું, તમારું નામ શું બાપજી? કહે, મારું નામ સદાશિવ જોશી. હું તો જોશ જોવા વાળો જ્યોતિષી બનીને આવ્યા છે. માના આંગણે આવ્યા છે ને આવીને ડમરું વગાડ્યું છે ભગવતીના આંગણામાં. અંગ ભભૂત ગલે રૂઢમાલા શેષ નાગ લિપટાયો, બાકો તિલકોર ભાલ ચંદ્રમા ઘર ઘર અલખ જગાયો.
ઓ અંગ વિભૂતિ ગલે રુદ્રમાલા શેષ નાગ લિપટાયો, બાકો તિલક ઓર ભાલ ચંદ્રમા ઘર ઘર જગાયો.
નગર में જોગી આયા,
જશોદા કે ઘર આયા,
કે આકે અલખ જગાયા.
ઓ सबसे बड़ा है तेरा नाम, ओ तेरा नाम।
ભોલેનાથ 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 ભોલેનાથ. અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન. માં જશોદાજી ભિક્ષા લઈને બહાર આવ્યા છે. લ્યો બાબા, આ ભિક્ષા લઈ જાઓ. શિવજી કહે, ભિક્ષા માટે થોડી આવ્યો છું. તો શેના માટે આવ્યો છે? લે ભિક્ષા ચલી નંદરાની કંચન થાલ ધરાયો, લો ભિક્ષા જોગી જાઓ આસન પે બાલક મેરો ડરાયો.
ઓ ले भिक्षा निकली नंदरानी, कंचन थाल धरायो। लो भिक्षा जोगी जावो, आसन पर मेरो बाल करायो।
ना चाहिए तेरी दौलत दुनिया, ना ये कंचन माया, अपने लाला का दर्शन करा दे, मैं दर्शन को आया।
ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, अपने लाल का दर्शन करा दे, मैं दर्शन को आजा।
नगर में जोगी आया,
जसोदा के घर आया,
के आकर अलख जगाया।
ओ सबसे बड़ा है तेरा नाम, ओ तेरा नाम
भोलेनाथ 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 भोलेनाथ।
अरे जोगी जोगी रे आया, आज नगर में जोगी आया। जोगीड़ा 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 जोगी जोगी रे आया, आज नगर में जोगी आया। ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम
भोलेनाथ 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 भोलेनाथ
भोलेनाथ भोलेनाथ।
માં તારા લાલાનું દર્શન કરવા માટે આવ્યો છું, ભિક્ષા લેવા થોડી આવ્યો છું. માં કહે, તમે તો મારા લાલાનું દર્શન કરો, પણ મારો લાલો પણ તમારું દર્શન કરે ને. અને તમારો વેશ તો જુઓ, આ ગળામાં સર્પ દેખાય છે. મારો લાલો તમને જોઈને ડરી જાય. શિવજી મનોમન વિચારે, માં એકવાર દર્શન તો કરાવ, તારો લાલો કોઈથી ડરે એવો નથી. એ તો આતતાઈઓને ડરાવે એવો છે, અસુરો એનાથી કંપે એવો છે. માં વારંવાર ના પાડે છે. હવે શિવજીને લાલાના દર્શન કરવા છે એટલું જ નહીં, પણ લાલાને પણ શિવજીના દર્શન કરવા છે.
શિવજી તો એક જગ્યાએ સમાધિ લગાડીને બેસી ગયા, પણ ઘરમાં લાલાએ રડવાનું શરૂ કર્યું. એવો રડે, એવો રડે, એવો રડે, છાનો ન રહે. ગોપીઓ કહે, માં જશોદા, તને લાલો સાચવતા આવડતો જ નથી. લાલાને કેટલા લોકોના હાથમાં તું દઈ દેશ, ક્યાંક નજર બજર લાગી ગઈ હશે. હવે સાચો રોતો હોય એને છાનો હોય રખાય, ખોટે ખોટો રોવે એને કેમ છાનો રાખવો? શું કરવું? ગોપીઓ ગઈ બહાર, શિવજી પાસે આવીને કહે, તમને કાંઈ નજર બજર ઉતારતા આવડે છે? કેમ, શું થયું? કહે, અમારો લાલો બહુ રડે છે. શિવજી કહે, હા, મારું તો કામ જ ઈ જ છે, નજર ઉતારવાનું. ગોપીઓ માં જશોદાને વાત કરે, માં જશોદાજી લાલાને લઈને બહાર આવ્યા છે. હરિ અને હરની જ્યાં દ્રષ્ટિ એકબીજા ઉપર પડીને ત્યાં લાલાનું રડવાનું બંધ થઈ ગયું અને શિવજીની આંખોમાંથી અશ્રુઓની ધારાઓ વહેવા લાગી છે. ઓહો હો હો, કેવા પહોંચેલા સંત છે. મારા લાલાનું રડવાનું એમણે પોતે લઈ લીધું. શિવજી કહે, એકવાર મારી ગોદમાં તો આપ, તારો લાલો ક્યારે રડશે નહીં. શિવજીના ખોળામાં લાલાને આપ્યા છે. શિવજી પ્રણામ કરે છે, વંદન કરે છે. લાલો પણ મનોમન વંદન કરે છે. અદ્ભુત દિવ્ય લીલા છે. શિવજીના ઈષ્ટ સ્વરૂપ છે. લાલાના દર્શન કરીને પછી પંચબેર પરિક્રમા કરકે, પંચબેર પરિક્રમા કરકે શૃંગી નાદ બજાયો, સૂર શ્યામ બલિહારી કનૈયા જુગ જુગ જીએ તેરો લાયો.
पंच बेर अरे पंच बेर परिक्रमा करके, पंच बेर ऐसे ऐसे पंच बेर परिक्रमा करके नाद बजायो, દાસ બલિહારી કનૈયા જુગ જુગ જીએ તેરા જાજો.
નગર મેં જોગી આયા,
જશોદા કે ઘર
કે આકે અલખ જગાયા,
सबसे बड़ा है तेरा नाम, ओ तेरा नाम.
ભોલેનાથ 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 ભોલેનાથ
ભોલેનાથ
ભોલેનાથ
ભોલેનાથ ભોલેનાથ.
શિવજીએ પાંચ પરિક્રમા કરી છે અને આશીર્વાદ આપ્યા છે. પછી તો ગોકુળમાં બધી જગ્યાએ ઉત્સવ જ ઉત્સવ છે. પરમાત્મા જો જીવનમાં પધારે ને તો જીવનની પ્રત્યેક ક્રિયા ઉત્સવ બને, પછી પ્રત્યેક ક્રિયા પૂજા બને.